તો hello guys, welcome back to my YouTube channel. આજે સવારમાં હતા આપણે પેટ્રોલ પંપે.
हमारे यहाँ ऐसा ही होता है।
પછી એક ટ્રેક્ટર આવી ગયું હતું ડીઝલ નખાવા, અને એ પણ mini tractor four by four.
अभी मजा आएगा ना भिड़ो।
પછી આવી ગયું એક સોનાલિકા ટ્રેક્ટર, જેમાં બેરલ અને ટ્રેક્ટરની ટાંકી બંને ફૂલ કરવાની હતી.
फिर मैं स्टीयरिंग में उंगली डाल के जो चक्री घुमाई, रोड रोलर जगह पे घर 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 ये घर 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 घर। क्या हुआ?
तू तो रोलर से उड़ गया होगा।
उड़ा तेरा बाप। अरे पब्लिक चिल्ला रही थी और रोड रोलर जाके पेड़ को लगा।
પછી બપોરે આપણે બેઠા હતા નિરાંતે, અને આજે આપણે જવાનું હતું વડોદરા ગામમાં, જ્યાં ગેલમાનું ભર્યું હતું. તો આપણે નીકળી ગયા વડોદરા તરફ. તો આપણે પહોંચી ગયા વડોદરા ગામમાં. અને માતાજીનું ભર્યું હતું તો એનો વરઘોડો કાઢ્યો હતો, તો એનો વીડિયો હું તમને બતાવું. એ આપણે પ્રસાદી લઈને વ્યા હતા પાછા પેટ્રોલ પંપે. ત્યાં આવી ગયું હતું એક જોન્ડિયર ટ્રેક્ટર. પછી વાગી ગયા ત્રણ ને આપણે મગાવી લીધી ચા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ચા પીને નવરા થયા હતા ત્યાં આવી ગયું એક ડમ્ફર, જેમાં આપણે ટાંકી ફૂલ કરવાની હતી. પછી સાંજે ગયા આપણે વાડીએ.
પહોંચી ગયા હતા આપણે વડોદરાની મોટી નદીએ અને જઈ રહ્યા છીએ વાડીએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?